મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર, ભાદરવા સુદ છઠ, આ સૂર્ય ષષ્ઠી છે. આજે સૂર્યનારાયણની પૂજા કરવી, જપ કરવા, પાઠ કરવા. આજે વૈધૃતિ છે. તેમજ તુલા રાશિ સવારે સાડા અગિયાર સુધી રહેશે. એના પછી વૃશ્ચિક રાશિ બેસશે. નામના અક્ષર છે ન અને ય. હું જ્યોતિષ ફ્રી કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન ફ્રી આપું છું, તેમજ કર્મકાંડ કરું છું. કથા, રાંદલ, હવન, ભાગવત સપ્તાહ, સત્યનારાયણની કથા. મારો મોબાઈલ નંબર સેવ કરી લેજો, અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર રિંગ કરજો, પણ વારે ઘડીએ રિંગ નહીં કરતા. હું ફ્રી થઈશ ત્યારે તમને કોલ કરીશ. મહાદેવ. ઓમ શ્રી રામ રામ રામેતિ રમે રામ મનોરમે, સહસ્ત્ર નામ તત્તુલ્યમ શ્રી રામ નામ વરાનને. ઓમ શ્રી રામ. આ રામ ભગવાનનો મંત્ર હતો, જે બોલવાથી ને વિષ્ણુ સહસ્ત્રના પાઠનું ફળ મળે છે. કેમ કે રામને પ્રિય શિવ છે, શિવને પ્રિય રામ છે અને રામને વિષ્ણુ બંને એક છે. જેથી આ મંત્ર બોલવાથી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ થઈ જાય તમારો. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.